તળાજા પંથકમાં નાની બાળા ઉપર દુષ્કર્મ આચરનાર આરોપીનું રીકન્સ્ટ્રક્શન માટે લવાયો, લોકોના ટોળા ઉમટ્યા. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકામાં નાની બાળકી ઉપર દુષ્કર્મ દુષ્કર્મ આચરનાર આરોપી કરણ શામજીભાઈ ઢાપા, ગામ આમળા, તાલુકો તળાજાવાળાની ગઈકાલે ધરપકડ કરાઈ હતી અને દુષ્કર્મના મામલે ગઈકાલે A S P Anshul Jain, P I Dhama, P S I Makwana સહિત દોડી ગયા હતા. આજે કડક પોલીસ કાફલા સાથે આરોપીને ઘટના સ્થળે લઈ જઈ રીકન્સ્ટ્રક્શન કરાયું હતું. દુષ્કર્મનો આરોપીને નિહાળવા લોકોના ટોળા ઘટના સ્થળે ઉમટ્યા હતા. આરોપીનું ઘટના સ્થળ પર રીકન્સ્ટ્રક્શન કરાયું હતું.